ચોમાહું આવી ગયું લાગે, વરસાદ આવે એવું થઈ ગયું, પણ ઓણ આપણે બધી તૈયારીમાં જ રહેવાનું છે. ઓર તો વટમાં ને વટમાં બધું પલાયરું હતું કે ટાણા વગરનો વરસાદ થોડો આવે કાંઈ. પણ યાર, હવે તો ગમે તો એ ખાબકે, આનું કાંઈ નક્કી ના હોય. એટલે ઓણ તાલપત્રીની તૈયારી પહેલેથી જ રાખવાની છે. પણ ચોમાહું આવી ગયું, પણ મારે હજી ખેતરમાં ખાતર નથી નખાણું. અને આ બાજુવાળો ભીખો બાપો તો કેમ કામ કરતો હોય ઈ જ કાંઈ નથી ખબર પડતી. વાલી ખેરે મારી મોરે જ એનું ખેતર તૈયાર હોય. ઈ તો હું ઈ ભીખાની મોરે જ હોય, પણ યાર, આપણે ત્યાં કોઈ મજૂર જ નથી આવતા. પણ મજૂર આવે કે ના આવે, પણ હવે દીપો એકલો જ કાફી છે. હવે જો આપણે કેમ કામ કરીએ, ફાફડા ફાડી નાખું, જમીનને ઉથમીને સીટી કરી નાખું. પણ યાર, હજી તડકો તો બહુ છે. એક કામ કરું, હજી થોડીક વાર ખાટલે સાંયે બેઠો, કામ તો પછી નિરાતે થાહે.
મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલ તો મિત્રો, અમારી ચેનલ નાની છે, પણ સપોર્ટ કરશો તો મોટી થતા વાર નહીં લાગે.